Akashvani જો હી ભુજ કેન્દ્ર આય રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ હલો કરિયો ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભાભેણે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ.
હલો કરિયું ગાલ કાર્યક્રમ જે અંદર પા અવારનવાર નવા નવા વિષય ખણીને આ સમક્ષ અચતા હતા. આજ વળી પાછો એકડો નવો વિષય ખણીને આયા આહિયું. આજ પા સાથે જે ચર્ચા કરે વાળા આહિયું એ ખૂબ જ મહત્વપૂર્ણ વિષય આહે. વિષય આહે સક્રિય શિક્ષણ જી પદ્ધતિયું કોરો આહિન. સ્ટુડિયો में આયા આહિન જીયા ફરીદ ખોજા, જે યુવા શિક્ષક તરીકે ફરજ બજાઈ હતા, નહેરુ યુવા સાંસદ વિજેતા આહિન, સાંસ્કૃતિક સ્પીકર ઓફ ગુજરાત વક્તા આહિન, રિસર્ચ સ્કોલર આહિન ને હાલ એકડી અંજારજી ખ્યાતનામ એકેડેમી में શિક્ષક તરીકે ફરજ બજાઈ હતા. त જીયા રામ રામ.
રામ રામ.
હલો કયો ગાલ જીયા ફરીદ ખોજા સાથે કે સક્રિય શિક્ષણ જી પદ્ધતિયું કોરો આહિન. त જીયા, સૌથી પહેલા અસાંજે શ્રોતાએ કે ઈ જ જણાયો કે સક્રિય શિક્ષણ એટલે કોરો અને એની પદ્ધતિયું કોરો આહિન.
ખૂબ ખૂબ આભાર જીગર સર. મૂંખે રાજીપો आहे કે આઉં અજ મુંહિંજો પ્રયાણ, પ્રયાસ અને અનુભવ અહીં સાથે શેર કરાં थी. એક્ટિવ લર્નિંગ પેડાગોજીસ, સક્રિય શિક્ષણ જી પદ્ધતિ. જીગર સર, શિક્ષણ કેવલ પાઠ્યપુસ્તક જા પન્ના નહીં, હી त જીવનભર સખે जी हिकिड़ी યાત્રા आहे.
બરોબર બરોબર
એક્ટિવ લર્નિંગ એટલે અहिड़ी પદ્ધતિ જે વિદ્યાર્થી કે શ્રોતાથી સર્જનહાર સુધી જો બાંધ સમજાય.
હા
ગુરુદેવ રવિન્દ્રનાથ ટેગોર ચયાઈ, "Highest education doesn't merely give facts, it gives harmony with existence."
બરોબર
એટલે સર્જનહાર સુધી ખણી વઞે. Role play, discussion, visit, project આદિ મળે ઇન્વોલ્વ કરી અને શિક્ષણ કે રસપ્રદ બનાયણો.
હા બરોબર
મોયો મત त ही आहे કે સાંભળીને ભૂલીએ, જોઈને યાદ રહે, કરીએ તો સમજાય.
બરોબર.
વિદ્યાર્થી કે સમજાયણું आहे त અનકે કરે લાડ્યો, વિચારે લાડ્યો.
त અસાંજે શ્રોતાએ કે ઈ પણ જોયો કે ઈ જે અહીં સક્રિય શિક્ષણ પદ્ધતિ જી ગાલ કર્યો હતા એન જો મહત્વ કોલાય આહે?
કારણ કે અજ જો બાળક ગ્લોબલ વર્લ્ડ में જીવેલા વઞે થો.
બરોબર
માર્ક્સથી ન પણ સ્કિલ, આવડત ને જ્ઞાનથી સફળ બને થો. એલ્બર્ટ આઇન્સ્ટાઈન ચયાઈ, "Education is not learning facts but training mind to think." વિદ્યાર્થી કે વિચારશીલ બનાયો, અનકે વિચારે લાડ્યો, જવાબ ॾिયો.
હા
મોય મતે त પ્રશ્ન જ ॾिયો. કદાચ જંજા ઉત્તર સંભવિત હુન કે ન પણ હુન, પણ એટલીસ્ટ બાળક તે વિચાર त કરદો, વિચારદે સખદો, રટદે ન.
હા બરોબર
બાળક જો મસ્તિષ્ક કમ્પ્યુટર आहे, અનેક પ્રોમ્પ્ટ ॾियो, દરેક ક્લાસ में પ્રશ્ન ॾियो ને ચર્ચા કરાયો.
બરોબર. त हाणे ई पण चयो કે ई जे સક્રિય શિક્ષણ जी પદ્ધતિयूं जी ऐं ॻाल्हि कयो था, ई पाण खे लागू कहिड़ी रीते करणी?
ही ખૂબ જ સરસ પ્રશ્ન आहे કે ઘણા ઉપાય અહીં. રોલ પ્લે, રોલ પ્લે એટલે વિદ્યાર્થી પાત્ર કે ભજવે, એ પાત્ર કે જીવે તો સમજે.
હા હા
બીજો आहे જૂથ ચર્ચા, વિચારે કે આપલે કરની બાળકો વચ્ચે અને ઘણી વખત શિક્ષક વચ્ચે પણ.
હા હમ
ડિબેટ, ડિબેટ ॾियणी અથવા તો કેસ સ્ટડી ॾियणी, जॾा વિદ્યાર્થી લોજિક ને તર્ક જો પ્રયોગ કરી શકે.
હમ બરોબર.
ચોથો અને સૌથી ચઈ શકો કે ગમ્મતવાળો વિષય आहे ફિલ્ડ વિઝિટ.
હા
સ્થાપત્ય કલા, મૂર્તિકલા, ધર્મ, સંસ્કૃતિ જા જીવંત દર્શન થઈએ ને અहिड़ा મંદિર, મસ્જિદ ને પ્રાંગણ આહિનિ त વિદ્યાર્થીએ કે પંઢકે જે ભણે में અચે થો તંહિંખે તે पंहिंजी નરી અખે ॾिसे त સમજે.
હા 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 બરોબર.
તથા ઉદાહરણ તરીકે કોમર્સ जा વિદ્યાર્થી વે त इन खे बैंक ऐं मार्केट, વ્યવસાય जी મુલાકાત ગણાય ને સમજાયો કે कीअं हले थो,
હા બરોબર. એટલે પ્રેક્ટિકલ પા એમ કે નોલેજ ॾियो સમજાઈ.
સમજાઈ શકો. હા.
બરોબર.
તથા જ કલા जा વિષય जा વિદ્યાર્થી વે त ई કલા જો ની કે મંચ પ્રદાન કયો.
હા બરોબર.
અથવા તો પ્રોજેક્ટ અહીંયા જો નંઢા બાળક અહીંયા त પ્રોજેક્ટ કે ફોટા ચિપકાયણા કે ડાર કે જે પણ વે સે અનથી પણ અની કે કન્સેપ્ટ જો મેપ બનાવીંદે સખાયો.
હમ
ગમ્મત સાથે જ્ઞાન યાદગાર સદા, એટલે એની કે હંમેશા યાદ રહે કે અસાં पंहिंजी આવડતથી, पंहिंजी કળાથી કંઈક કર્યાસીं.
બરોબર બરોબર. હાણે ई બહુ સરસ ॻाल्हि ऐं कर्या ते, પણ પરીક્ષા પદ્ધતિ જે આહિનિ पंहिंजी ई टाइप जी आहिनि કે इन में पाण पेपर लखो ने चेक करो ने મળે માર્ક મળે. હાણે आई जे પદ્ધતિयूं ચઓ था उन में कॾहिं पेपर जहिड़ो त कीअं अचे नथो, त पोइ इन जो मूल्यांकन कीअं करणो?
હન પ્રશ્ન જો ઉત્તર त ખૂબ રોચક आहे જીગર સર.
અચ્છા,
આઉં મુંહિંજી हिकिड़ी स्वरचित पंक्ति जे अंदाज़ में जो जवाब ॾियण लाइ मंगंदुसि.
પ્લીઝ.
है रुचि जिसे खेल में वह केवल ही खेल पाएगा, बोझ ये किताबों की पढ़ाई का वो नहीं झेल पाएगा। न जाने कब तक ये शिक्षा नीति का मदारी स्टूडेंट्स को एग्जाम के नाच नचाएगा। न जाने कब तक ये रट्टे मारने की तरकीब हर बच्चा आजमाएगा। भूल हुई जो बचपन में फिर भर बुढ़ापा पछताएगा। रंगीन आशाओं का भविष्य एक कागज क्या बताएगा।
બરોબર.
मेरा विरोध नहीं है परीक्षा से, ये तो मूल्यांकन की नीति है, मगर लिखित स्वरूप मात्र से प्रचलित बालकों में भेदभाव की नीति है।
હમ
परीक्षा हुई थी अर्जुन की, मार तीर निशान पे। हुई परीक्षा सीता की, अग्नि के मैदान में। परीक्षा हुई एकलव्य की, गुरु के मान की। परीक्षा हुई श्रवण की, माँ बाप के मान की। पोथियां रटाकर बच्चों को क्या बोलते पत्थर बनाएंगे, जीवन पर्यंत के गुण क्या फिर बुढ़ापे में सिखाएंगे।
फिर मानवता हीन ज्ञानियों के इस समाज में हम खुद नहीं जी पाएंगे। इसीलिए बताते हूँ, भविष्य इन उछलते मौजों के समंदर का ये कागज क्या बताएंगे।
બરોબર.
સરળ ભાષા में ચાં त ફક્ત કાગળ જ ભવિષ્ય નતો બતાવી શકે, માર્ક્સથી ન પણ અનજી આવડતથી, અનજે પાણ ચઈ સઘूं था કે વિચારશીલતાથી, અનજી સ્કિલથી અનકે મૂલ્યાંક અનજો મૂલ્યાંકન થીણું ખપે.
હા, બરોબર.
જहिड़े रीते पंहिंजे महाभारत રામાયણ કાલથી અચે थो કે મળે જે માન ગુણ जी પરીક્ષા थिए थी, कॾहिं कोई स्वाध्याय લખીને પરીક્ષા ॾिने जाए।
હા, બરોબર.
અને પરીક્ષાથી त મુંહિંજો વિરોધ પણ ન आहे, પરીક્ષા ગનો પણ લિખિત સ્વરૂપ જે હર ફેરે વે थो ई ટકોર કરે કરે ને પાણ છોકરે જે અંદર જે આશા आहे એ મારી વજો था।
હા હા, મારી વજહ, બરોબર. त हाणे आई असां श्रोता खे ई पण चयो કે आई जे ई एक्टिव लर्निंग जंहिंखे पाण चऊं था ई करायो था, एनथी આજે જીવન में અને કરિયર में कोरो फेरफार आया ते?
ખૂબ જ ચઈ સઘાં કે મુંહિંજે હૃદય કે સ્પર્શે અहिड़ો ही वारो પ્રશ્ન आहे કે મુંહિંજે મતે त સમજણ સાથે શિક્ષણ ई જ શ્રેષ્ઠ સફળતા आहे।
હા,
જે મુંહિંજો બાળક સમજી વિયો आहे त ई મુંહિંજી સફળતા आहे।
બરોબર. હા, બરોબર
આઉં પંઢ પણ हिकिड़ी લર્નર બની વઈ આહિયાં।
બરોબર.
વિદ્યાર્થી જે દરેક વિઝિટથી, દરેક પ્રોજેક્ટથી, દરેક ડિબેટથી મૂંખે દરેક વખત કંઈક નવો સમજેલા મળે થો, કંઈક નવો શીખેલા મળે થો.
હા, બરોબર.
હરેક બાળક મૂં વટાંથી શિક્ષણ ગને થો પણ મૂંખે ઘણો સખાઈને પણ વઞે થો. દરેક લેસન પ્લાન મૂંખે પણ વિચારવંત બનાવે થો, બદલાવ સાથે હલે જો મોકો ॾिए थो અને બદલાવ કરે જો મોકો ॾिए थो।
બરોબર.
સખણું त માણહू जी પ્રવૃત્તિ आहे અને ભણાયણું त બસ हिकिड़ी પદ્ધતિ आहे।
બરોબર બરોબર. आई जे ई ॻाल्हि कर्या ते से त सम्झ में आई आवई, पण हाणे ज़मानो आहे ई टेक्नोलॉजी जो आहे, त टेक्नोलॉजी जे समय में ई एक्टिव लर्निंग कहिड़ो कमु करंदी?
ઘણો કમ કરતી જો સમજદારીથી ઉપયોગ કરે में અચે त અજકલ પાણ ચઈ શકો કે पंहिंजा શસ્ત્ર બની વઞા था।
હા હા, બરોબર.
Mobile phone, projector, WhatsApp, YouTube આટલો બધો અઢળક પ્રમાણ में ઉપયોગી પાણ खे મિલી વઞે થો, ई મળે પાવરફુલ શિક્ષણ जा સાધન બને था।
હા, સાધન બને, બરોબર.
જો ગલત ઉપયોગ थिए त ई બાળકે લાइ ડિસ્ટ્રેક્શન બને, પણ જો શ્રેષ્ઠ ઉપયોગ જો કરે में અચે त ટેકનોલોજી हिकिड़े ટૂલ તરીકે કમ કરે थी કે શિક્ષક जी દ્રષ્ટિ અનુસાર ई પરિણામ પામી સઘે थो।
હા હા, બરોબર. હા, બરોબર. પામે.
અને ટેકનોલોજી जी आहे ई અન્વિશે ક્રિસ્ટન લોવ્સ લેન્જ हिकिड़ी સરસ વસ્તુ ચયો કે technology is a good servant but a bad master.
હા
એટલે ई અહીં જો સર્વન્ટ ક્યાંય બનાયો त ई સરસ કામ કરે થો, પણ જો ई અહીં જો માસ્ટર બની વઞે त વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
હા, બરોબર. त વિનાશ. હા, બરોબર. आई जे ॻाल्हि कयो था एक्टिव लर्निंग जी, इन में त मूंखे ईअं लॻे थो की टीचर खे वधारे महिनत लॻे ईअं आहे, त कोरो ई पाया जे टीचर आहिनि इन लाइ करीने तयारु आहिनि?
યંગ અને યુવા શિક્ષકો તૈયાર આહિનિ અને જે નહીં એ થઈ શકે તા.
બરોબર. હા બરોબર.
શિક્ષક हिकिड़ो અहिड़ો પ્રોફેશન आहे કે જે पंहिंजे બાળકે લાइ અને શિક્ષણ લાइ पंहिंजो જીવન આખો સમર્પિત કરે થો.
હા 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 બરોબર.
त બિલકુલ એક્ટિવ લર્નિંગ શિક્ષક जी ક્રિએટિવિટી તે આધારિત आहे. થોડી પ્રિપરેશન લॻंदी, રોલ પ્લે ડિઝાઇન કરણું પવંદો, વિઝિટ ઓર્ગેનાઇઝ કરણી ખપંદી, પ્રોજેક્ટ ક્રિએટ કરના ખપંદા, પ્લાન બનાવણા ખપંદા, પણ ટીચર પણ સખધો અને શિક્ષક નેરધો કે કહિડી રીતે હિकिड़ो ટ્રાવેલર એક્સપ્લોર કરે થો, કહિડી રીતે હિकिड़ો છોકરો વિકસિત थिए थो.
હા હા બરોબર.
અને વિલિયમ આર્થર વોર્ડ हिकिड़ी વસ્તુ ચયઈં કે a mediocre teacher tells. Mediocre teacher वे ખાલી ચઈને હલ્યો વઞે, ગુડ ટીચર એક્સપ્લેન્સ, સારો ટીચર વે ઈ સમજાય, એક્સપ્લેન કરે.
જઈને હમ હમ બરોબર.
The superior teacher ડેમોન્સ્ટ્રેટ્સ, એટલે એનાથી વॾો ઊંચો ઊંચી કક્ષા જો શિક્ષક ડેમોન્સ્ટ્રેટ વતાય વસ્તુ.
બરોબર. ડેમોન્સ્ટ્રેટ કરે.
પણ ગ્રેટ ટીચર ઇન્સ્પાયર્સ, हिकिड़ो ગ્રેટ ટીચર ઇન્સ્પાયર કરે, જિંદગી બદલી વઞે.
હમ જિંદગી બદલી બરોબર.
અને હી त हिकिड़ो ગ્રેટ ટીચર બને जी મુંહિંજી યાત્રા जी શરૂઆત आहे.
અચ્છા.
આઉં સદભાગી આહિયાં કે મૂંખે શિક્ષણ જहिड़े પાવન સ્વરૂપ में દેશ जी સેવા, માનવતા जी ઉન્નતિ में મુઠ્ઠી ઉચેરો ભાગ ॾिયण લાइ મિલે થો.
બરોબર.
આઉં મુંહિંજે પિતા જે હસ્તક ઘણા doctor, teacher, engineer, speaker, businessman, ઉદ્યોગ સાહસિક, ઇવેન્ટ પ્લાનર, એડવોકેટ, આઈએએસ ભંધે ને રહી અને એનાથી વધારે સૌથી મહત્વ જો સારા વ્યક્તિ ભંધે ને રહી.
બરોબર. હા
હી જ સંસ્કાર, ભાવ, સમજ, વિચારશીલતા ને જ્ઞાન જે સિંચન में મુંહિંજે પિતા સાથે આઉં મુંહિંજો પ્રયાસ કરી રહી આહિયાં.
બરોબર.
અને જે અનુભવ ને જ્ઞાન કે જેન ઝી નીતિથી, સક્રિય શિક્ષણ जी પદ્ધતિથી, સોશિયલ પ્લેટફોર્મ, ટેકનોલોજી અને મળેથી हिकिड़ो નવો સ્વરૂપ ॾेई રહી આહિયાં.
હમ
અને બીજા મૂં જहिड़ा જે પણ યુવા શિક્ષકો અહીં, શિક્ષક મિત્રો અહીં, અની કે આઉં ઈ જ ચેલા મંગંદીસ કે સક્રિય શિક્ષણ નીતિ जी જે પણ આઉં વાત કરી છે, जी પદ્ધતિએ जी વાત કરી છે, એ ખાલી બાળકેલા त आहे જ, અગડી બાળકેલા કરે સક્રિય નીતિ એની કે ગમત મળે હતી, એની કે ઈચ્છા અને વિચારશીલતા મળે હતી, પણ પાંજે પણ સર્જનાત્મકતા, ઇન્ટરેસ્ટ में પણ વધારો કરે હતી, પાંખે પણ પાંજે વર્ગખંડ में વને जी મજા અચે અहिड़ો કંઈક સર્જન કરે હતી.
હા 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 બરોબર.
અને જॾહિં પાણ पंहिंजो વર્ગખંડ છॾिયો તॾહિં हिकिड़ो સંતોષ કે અॼु મુંહિંજે બાળકે કે મુંહિંજે સાથે મજા આવી. અંત में આઉં Akashvani Bhuj કેન્દ્ર અને જીગર સર આઈ જો પણ આભાર મંદીસે કે હી મુંહિંજે નંઢકड़े પ્રયાસ में પણ આઈ અસાંખે हिकिड़ो મંચ ॾिना.
એન સાથે પાં કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આવ્યો હોય તો ॾिયો રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્રતા કરે में આયો.